સારવારની આવશ્યકતા હોય ડોક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વ બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ પણ મેંદડા તાલુકાને જીપીએસસી પાસ ડોક્ટરો મળતા નથી આ તાલુકો સાસણગીર એશિયન એશિયાટિક લાયનનો વિસ્તાર હોય પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય બે હજાર બાવીસ ત્રેવીસ કે ત્રેવીસ ચોવીસમાં વર્ષમાં પર ડેની ત્રણસો પેશન્ટની ઓફિસી હોય તે યુપીએસસી જીપીએસસી પાસ ડૉક્ટરો ન હોય બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય એને કારણે અત્યારે એકસો સિત્તેરથી એસીની ઓપીડી લગી પહોંચી ગયું છે જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લા મથકે જવું પડે છે તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય બે બે ડૉક્ટરો હોય અને એક મેંદાળાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડોક્ટર ન હોય તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ઓરમાયો છે કે શું તો અમારી એક નંબર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડોક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છે આવતા દિવસોમાં ગાંધી જિંદી માર્ગે કે આંદોલનના માર્ગે જવું પડશે તો પણ અમે જશું વધારે કંઈ નહીં કહેતા આમાં વહેલામાં વહેલી તકે કામગીરી થાય એવી અપેક્ષા છે આજે મેંદંદડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદડા ગામ તમામ મેંદડા તાલુકાના આગેવાનો મેંદડા તાલુકા પંચાયતના પ્રમુખ મેંદડા ગામના સરપંચશ્રી પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદન પત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા દસ દિવસમાં ગાંધી ચિંધિયા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ એમ છે એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત કેટલા ડોક્ટરો હાજર છે કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત નીચે મુજબ છે અધિક્ષક વર્ગ એક ખાલી જગ્યા તબીબી અધિકારી વર્ગ બે ખાલી જગ્યા ત્રણ

ચાર જીરો સ્વીપર વર્ક ચાર ઝીરો પાર્ટ ટાઈમ સ્વીપર વર્ક ચાર જીરો પાર્ટ ટાઈમ વોચમેન વર્ક ચાર જીરો કે કુલ સરવાળો ત્રીસ મંજૂર અને ભરેલી જગ્યા ચોવીસ છ ખાલી અને આના વિશે થોડીક વિસ્તૃત માહિતી એ આપી દઉં કે આવડો મોટો તાલુકો હોય અને આ તાલુકો પ્રવાસન તાલુકા તરીકે સરકારશ્રીએ ફાળવેલો હોય પ્રવાસીઓ દેશમાં વિદેશથી આ પ્રવાસીઓ આવતા હોય અને લોકોને પારાવાર આરોગ્યને લગતી મુશ્કેલી થતી હોય એના અનુસંધાને હાલમાં જે ડોક્ટર વિહિ મેંદડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય એમાં ઓપીડીની સંખ્યા વર્ગ વાઇઝ અને વર્ષ વાઇઝ નીચે મુજબ છે ગત ફેબ્રુઆરીમાં છ હજાર ત્રણસો ને ત્રીસ ઓપીડી હતી એ માર્ચમાં પાંચ હજાર ત્રણસો ને એકવીસ થઈ છે એટલે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓપીડીની સંખ્યા રીતે છે એનું માત્ર ને માત્ર કારણ અહીં કાયમી ની નિમણૂક ન હોય એના અનુસંધાને આજે આ આવેદનપત્ર આપેલું છે અમારી મેંદડા તાલુકાની અને મેંદડા ગામની આ લાગણી અને માંગણી છે કે આગામી દસ દિવસમાં કાયમી ડોક્ટરની નિમણૂક ન થાય તો ના છૂટકે ગાંધી ચિંતા માર્ગે અહીં આ જ પ્રિમાસીસમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પ્રતિક ઉપવાસ ના ધોરણે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે અને વિશેષમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રી આપણે વિગતવાર બાઇક આપશે